ભરૂચની દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપ મેન્ડેટ સામે બળવો કરનાર ઉમેદવારો સામે ભારતીય જનતા પાર્ટીના મોવડીઓએ લાલ આંખ કરી છે. ધારાસભ્ય અરુણસિંહ રણાને મોટો ફટકો પડ્યો છે. ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ અરુણસિંહ રણાની પેનલના છ ઉમેદવારોને પક્ષમાંથી સસ્પેન્ડ કરી દેતા રાજકીય ક્ષેત્રે ખળભળાટ મચી જવા પામ્યો છે. સસ્પેન્ડ થનાર ઉમેદવારોમાં અરુણસિંહની પેનલના ચેરમેન પદના ઉમેદવાર મનાતા જિગ્નેશ પટેલ અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શાંતાબેન પટેલનો પણ સમાવેશ થાય છે. આ ઉપરાંત હાંસોટ તાલુકાના ધમરાડ ગામના વિનોદ પટેલ, જંબુસરના નટવરસિંહ પરમાર અને જગદીશ પટેલ અને હેમેન્દ્ર રાજને પણ પક્ષમાંથી સસ્પેન્ડ કર્યા છે. તમામ છ નેતાઓને ભાજપના સક્રિય સભ્ય અને પ્રાથમિક સભ્ય પદેથી દૂર કરવામાં આવ્યા છે. નર્મદા જિલ્લામાં પણ ગણતરીના સમયમાં સસ્પેન્શનના ઓર્ડર બળવાખોરો સુધી પહોંચે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પંદર બેઠકો પૈકી બાર બેઠક માટે ઘનશ્યામ પટેલની અને ત્રણ બેઠક માટે અરુણસિંહ રણાની પેનલને મેન્ડેટ આપ્યો હતો. મેન્ડેટમાં નામ ન હોવા છતાં અરુણસિંહ રણાની પેનલમાંથી બાર લોકોએ અપક્ષ ઉમેદવારી કરી છે. દૂધધારા ડેરીની ચૂંટણીમાં ભાજપના નર્મદા જિલ્લાના પૂર્વ પ્રમુખ ઘનશ્યામ પટેલ અને વાગરાના ધારાસભ્ય અરુણસિંહ રણા સામસામે છે.